નમો નમઃ. પરમ પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. ઉપરનું કેસરી હાલ છે ફૂલવાળો, બંને બહેનો અહીંયા આગળ ભાગવતજીને પહેરાવો. આગળ એક બેન સામે વયા જાઓ, એક બેન આ બાજુ ઉભા રહ્યો, એટલે બંને બહેનોને ફાવે. હારને હાથ લગાવી રાખો. ઓમ ભૂર્ભુવસ્વ વાંગ્મય સ્વરૂપ ભાગવત પરમાત્મને નમઃ. ઋતુકાલોદ્ભવ પુષ્પમાલાન સમર્પયામિ. સફેદ કલરના પુષ્પની માળા આ બાજુ નજીક આવી અને શાસ્ત્રીજીને પહેરાવો. બેન તમે નહીં ઉભા રહ્યો. હા બસ, બે બેનો એક એક છેડો પકડેલો રાખો. બોલો શ્રી વ્યાસ નારાયણ ભગવાન કી જય. બેન તમે આ બાજુ બેન આવી જજો. બે બેનો આમ ભાગવતજીની ત્રણ પ્રદક્ષિણા કરો. હરિ ઓમ ભૂર્ભુવસ્વઃ સ યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. ઓમ સપ્તાસ્યાસન પરિદય શ્રી સપ્તસમિતઃ કૃતાઃ દેવા જદ્યગ્નંદન્વાના અવધનન પુરુખં પશુમઃ વાંગમય સ્વરૂપ શ્રી ભાગવત પરમાત્મને નમઃ. પ્રદક્ષિણાપૂર્વક અનંત કોટી નમસ્કારાન નમસ્કરોમિ. ભાગવતજીને વ્યાસજીને નમસ્કાર કરી યજમાનો પણ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે. હા યાર, પછી અહીંયા હમણાં હરખું કરીને અહીં પહેરાવવાનું છે. નારાયણં નમસ્કૃત્યં નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસ તતો જયમુદીરયેત. ભાગવત પરમાત્મને નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. ભગવાન શ્રી ઠાકોરજીની અતિ કૃપા અને એમના અનુગ્રહથી આજે આપણે છેક સુરતથી લઈ અને આ કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યની અંદર આવી ભાગવતજીનું શ્રવણ કરવા માટે આપણે ભેગા થઈએ. તો ખરેખર આપણી ઉપર આપણા ઈષ્ટદેવ, પિતૃદેવ ભગવાન ઠાકોરજી અને ભાગવતજીની અતિ કૃપા હશે ત્યારે જ આપણે આ કાશી વિશ્વનાથ તીર્થક્ષેત્રની અંદર આપણે આવી અને ભગવાનની કથા સાંભળવા જઈ રહ્યા છીએ. કથાની અંદર પ્રસંગો આવે જ છે કે આ પૃથ્વી પર મોટામાં મોટા કોઈ વૈષ્ણવ હોય ને તો એ ભગવાન શિવજી છે. જ્યારે કૃષ્ણ ભગવાન કાનાએ મથુરાની અંદર જન્મ લઈ ગોકુળની અંદર આવ્યા ને ત્યારે સૌ પ્રથમ ભગવાન શંકર ભગવાન એમના દર્શન કરવા માટે આવે છે.
એટલા માટે શાસ્ત્રમાં કીધું છે કે મોટામાં મોટા વૈષ્ણવ હોય ને તો એ ભગવાન શિવજી છે. અને કોઈ આવી અને શિવજીને કહ્યું કે તમે નિત્ય નિરંતર એ કૈલાસના શિખરની ઉપર બેઠા બેઠા કોઈનું ધ્યાન, સ્મરણ અને ચિંતન કરો છો, તો તમે કોનું ધ્યાન ધરો છો? તમે તો મોટામાં મોટા ભગવાન છો, ત્રિદેવની અંદર તમારું સ્થાન વિશેષ છે, તો આ સતત તમે ધ્યાન અવસ્થાની અંદર હો તો તમે કયા ભગવાનનું ધ્યાન ધરો છો? ત્યારે ભગવાન સદા અને ચિંતન કરતો રહું છું. અને કોઈ આવી અને નારદજી જેવા ભક્ત આવી અને વિષ્ણુ ભગવાન જ્યાં શેષ નારાયણની શૈયાની અંદર સમુદ્રની અંદર સૂતા હોય અને એમની પાસે આવી અને નારદજી જેવા ભક્તએ કહ્યું કે તમે કોનું નિત્ય નિરંતર ધ્યાન ધરો છો? ત્યારે વિષ્ણુ ભગવાન એમ કહે છે કે હું શિવનું ધ્યાન ધરું છું. એટલા માટે જ શિવજીની આરતીની અંદર કીધું કે બ્રહ્મા વિષ્ણુ સદાશિવ જાનત અવિવેકા પ્રણવાક્ષર કે મધ્યે એ તીનો એક. આપણે જોઈએ છે બ્રહ્માજી અલગ છે, વિષ્ણુ ભગવાન અલગ છે, શિવજી અલગ છે, પણ ત્રણેયનું એક જ સ્વરૂપ છે. એમના ખાલી દેહ અલગ અલગ છે, ત્રણેયની અંદર રહેલો આત્મા એ પરમાત્મા એક જ અવિનાશી છે. એટલા માટે આપણે એવા ભાગવતજીની કથા સાંભળવા માટે જ્યારે આ કાશી ક્ષેત્રની અંદર આવ્યા હોય અને કાશી ક્ષેત્રની અંદર એવી વિશેષતા છે, અને આપણે કહીએ ને સુરતનું જમણ અને કાશીનું મરણ, એવી ભૂમિની અંદર આવ્યા, એવી ભૂમિની અંદર મરવું એ તો ભાગ્યશાળી જ છે, પરંતુ જ્યાં મૃત્યુનું સાધન લઈ અને આપણે સાંભળવા માટે આવ્યા છીએ, જેમ પરીક્ષિત રાજા ગંગાના કિનારો પર બેસી અને કથા સાંભળે છે, એમ આ પણ એક ગંગાનો કિનારો અને એમાંય સદાશિવનું સાનિધ્ય, ત્યાં જો કથા સાંભળીએ ને તો અંતકાળે કદાચ કાશીમાં હોય કે ન હોય, ગંગાજીના કિનારે હોય કે ન હોય, યમુનાજીનો કિનારો હોય કે ન હોય, ભગવાનનું નામ કે સાનિધ્ય હોય કે ન હોય, પરંતુ આવી તીર્થ ક્ષેત્રની અંદર કથા સાંભળીએ એટલે એવા મનુષ્યને અવશ્ય મોક્ષ હોય હોય અને હોય. તો એવા આપણે કાશી વિશ્વનાથના સાનિધ્યની અંદર બેઠા છીએ. આવો જેવા પ્રેમ અને ભાવ અને ભક્તિપૂર્વક આપણે પોથીજીને મસ્તક ઉપર ધારણ કરી અને ખૂબ આનંદપૂર્વક આપણે અહીંયા વ્યાસપીઠની ઉપર બિરાજમાન ભાગવતજીને કર્યા હોય, એ જ આનંદપૂર્વક આપણે કાનના દ્વાર દ્વારા આપણા ઠાકોરજીને આપણા જીવનની અંદર પધરાવીએ, આપણા શરીરની અંદર આત્મારૂપી ઠાકોરજીને પધરાવીએ. આપણા જીવનની અંદર જે કાંઈ અવગુણો હોય, રોગ, દોષ, ભય, શત્રુ, ક્લેશ, બાધા, ઈર્ષા, અભિમાન, અદેખાય, આ સ્વયં ભગવાન જો આપણા હૃદયમાં આવીને બિરાજે ને એટલે ધીરે ધીરે આપોઆપ એ બધી વસ્તુ દૂર થવા લાગે છે. કોઈ મકાનની અંદર આપણે રહેવા માટે જવું હોય, અઠવાડિયાથી એ મકાન બંધ હોય, પછી જઈને આપણે શું કરીએ? તો કે આપણે આપણી જાતે જ એ ઘરને સાફ કરીએ ને.
કોઈ મકાન બંધ હોય અને એ બંધ મકાનની અંદર ધૂળ ચોંટી ગઈ હોય, ઝાડા લાગી ગયા હોય, તો એ મકાનમાં જઈ અને આપણે પેલા આપણા હાથે જ ઝાડુથી એ બધું સાફ કરીએ છીએ. તો આપણું આ શરીર છે ને એક મકાન છે. એટલા માટે કીધું ને ભાડાના મકાનમાં રહેવું. હે, તો અહીંયા સરસ આ મકાનની અંદર ભગવાન ઠાકોરજીને આપણે બોલાવીએ છીએ તો એ ઠાકોરજી આપણા હૃદયની અંદર આ કથા દ્વારા કામ છે. આવો ભગવાનને જય જયકાર સાથે આપણે ભાગવતજીની અંદર પ્રવેશ કરીએ. બોલો શ્રી ભાગવત ભગ જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પિતૃનારાયણ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
ઓમ હરિ ઓમ ઓમ હરિ ઓમ હરિ ઓમ ઓમ હરિ ઓમ.
હરિ સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાય નમઃ. શ્રી પરમાત્મને નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વાસનાત વાસુદેવસ્ય વાસિતં ભુવનત્રયમ સર્વભૂતનિવાસોસી વાસુદેવ નમોસ્તુતે. વંશી વિભૂષિતકરા નવનીરદાભા પીતાંબરા દરુણબી બભલાદરોષ્ટા પૂર્ણેન્દુ સુંદર મુખા દરવિંદ નેત્રા કૃષ્ણાત પર કિમપि ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપં કજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ મા નસરાજ હંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે કંઠાવરો ધન વિધો સ્મરણં કુતસ્તે, સ્મરણં કુતસ્તે, સ્મરણં કુતસ્તે. બોલો ભાગવત ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી
જય, કી જય,
દ્વારિકાધીશ
કી જય,
કાશી વિશ્વનાથ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી સદગુરુ દેવ
કી જય, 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 કી જય.
હરિ ઓમ નમઃ પાર્વતી પતયે હર હર
મહાદેવ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
સબ ગાઈએ. હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે Ram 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 Hare Hare.
તાલી કે સાથ. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Bhajan કરો. Hare Ram.